દિવાળીનો શુભ પૂર્વ bhavnagar ના જાણીતા ડોક્ટર માટે મુસીબત લઈને આવ્યો હોય તેવી એક ઘટના છે તે સામે આવી છે. કોણ છે આ ડોક્ટરને, શું છે સમગ્ર ઘટના, તેની વિગતે વાત કરીશું અમારા આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં ટીવી રેલવે કેન્દ્ર રોડ ઉપર રહેતા bhavnagar ના માં સરટી હોસ્પિટલમાં બાળરોગ નિષ્ણાંત તરીકે ફરજ બજાવતા ડોક્ટર ચંદન નરવાણીના બંગલામાં વહેલી સવારે ભીષણ આગ છે તે ફાટી નીકળી હતી, જેને લઈને ઘરમાં રહેલા જે 6 લોકો છે તેમનું fire brigade એ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આપ જે સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો, fire brigade છે તે માત્ર 4 મિનિટમાં ત્યાં પહોંચી ગઈ હતી અને ઉપરના માળેથી જે લોકો આમાં ફસાયા હતા તેઓને બહાર કાઢ્યા હતા. જો આ વિગતે વાત કરવામાં આવે તો જે ચંદન નરવાણી છે તેમના મોટા ભાઈ છે નીતિનભાઈ નરવાણી, તેમના ભાભી છે સીમાબેન, તેઓ હજી ગઈકાલે જ સુરત ખાતેથી અહીંયા bhavnagar દિવાળી મનાવવા માટે આવ્યા હતા અને વહેલી સવારે આજે આગ લાગી છે તેમાં તેમના જે દીકરા છે હિતભાઈ, તેઓ છે તે ગંભીર ઈજાગ્રસ્ત થયા છે, જેને લઈને bhavnagar ની સરટી હોસ્પિટલ તથા bhavnagar ની પ્રાઇવેટ હોસ્પિટલમાં તેઓ લોકોને ખસેડવામાં આવ્યા હતા. જો વિગતે વાત કરવામાં આવે તો વહેલી સવારે fire brigade ને છે ડોક્ટર ચંદન નરવાણી દ્વારા કોલ મળ્યો હતો કે ઘરમાં ભીષણ આગ લાગી છે, જેને લઈને fire brigade ની એક જે ટીમ છે તે સંસ્કાર મંડળ ખાતે તૈનાત હતી, તેઓ ત્યાં પહોંચી હતી અને 3 જેટલા જે fire brigade ના જે fire ફાઇટરો છે તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જે આ ડોક્ટરો લોકો જે ફેમિલી ફસાયું હતું તેમનું રેસ્ક્યુ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ fire brigade દ્વારા જે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે તેમાં જો વાત કરવામાં આવે તો હિતભાઈ નરવાણી ઉંમર વર્ષ 15, સાથે જ નીતિનભાઈ નરવાણી, સીમાબેન નરવાણી તેમજ ડોક્ટર ચંદન નરવાણી, ડોક્ટર પ્રીતિબેન નરવાણી અને હરગુન નરવાણી, આમ 6 જેટલા જે લોકો છે તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો વહેલી સવારે જ્યારે આ આગનો બનાવ બન્યો હતો ત્યારે ઘરના તમામ જે બારી બારણા છે તે બંધ હતા, જેને લઈને fire brigade દ્વારા તમામ બારી બારણા છે તે તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને જે ફસાયેલા લોકો છે તેમને બહાર કાઢ્યા હતા અને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચંદન નરવાણી છે તે ડોક્ટર ફેમિલીમાંથી બિલોંગ કરે છે. તેમના પત્ની છે તેઓ પણ bhavnagar ના જાણીતા ડેન્ટલ સર્જન છે. ચંદન નરવાણીના જે પિતા હતા રમેશભાઈ, તેઓ પણ bhavnagar ના જાણીતા એમબીબીએસ ડોક્ટર હતા. આમ ડોક્ટર ફેમિલી છે તેમની માટે આ દિવાળી છે તે મુસીબતવાળી સાબિત થઈ છે. આ મામલે bhavnagar fire brigade ના એક જે અધિકારી છે તેમનું એક નિવેદન પણ સામે આવ્યું છે, સાંભળો શું કહી રહ્યા છે.
Pradyumansinh Jadeja, in charge chief fire officer, Bhavnagar. 5:26એ fire call આવેલો કે ભાઈ, આ ટીવી કેન્દ્ર પાસે એક મકાનમાં આગ લાગેલ છે, ડૉક્ટર ચંદન નરવાણીના મકાનમાં આગ લાગેલ છે એવી જાણ થયેલી, જેને ધ્યાને લઈને તુરંત સંસ્કાર મંડળની ટીમ, અમારી ટીમ દિવાળીના બંદોબસ્તમાં ટીમ હતી, એમાંથી સંસ્કાર મંડળવાળી ટીમને તરત રિસ્પોન્સ આપીને તરત સ્થળ ઉપર પહોંચી ગઈ. 4 મિનિટમાં રિસ્પોન્સ ટીમ પહોંચી ગયેલી અને ફાયર ફાઇટિંગ ચાલુ કરીને ઉપરના માળે જે ફસાયેલા 6 માણસોને અમે જીવિત બહાર કાઢી, 4, 5 માણસોને સર્ટી હોસ્પિટલ અને એક માણસને એચસીજીમાં અમે એમ્બ્યુલન્સ દ્વારા અને અમારી ફાયરની જીપ દ્વારા અમે દાખલ કરાવેલ છે. કારણ જાણવા મળેલ નથી અત્યારે, એ તપાસનો વિષય છે. શોર્ટ સર્કિટ હોય કે કંઈ કાંઈ ફટાકડાની હિસાબે હોય, કાંઈ એવો તપાસનો વિષય છે. ઉપર 6 જણા હતા અને એમાં 3 મહેમાનો હતા અને 3 એ મકાનના ઓનરો હતા.
તો આપે સાંભળ્યા હતા bhavnagar fire brigade ના અધિકારી, જેમણે કહ્યું છે કે આગ લાગવાનું જે ચોક્કસ કારણ છે તે હજુ સુધી સામે નથી આવ્યું, તેની તપાસ છે તે ચાલી રહી છે કે આગ લાગવા કેના લીધે આગ લાગી છે. પરંતુ જ્યારે ઘરમાં અમે તપાસ કરી હતી ત્યારે ઘરના જે 4 એસી હતા તે ફાટી ગયા હોય તેવું નજરે પડી રહ્યું છે. ઘરનો જે તમામ સામાન છે, તમે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ એ જ ઘર છે જ્યાં વહેલી સવારે આગ ભભૂકી હતી. જે તેમનો ઘર વખરીનો જે સામાન છે તે તમામ છે તે બળીને ખાખ થઈ ગયો છે. ઘરમાં રહેલી તમામ વસ્તુઓ છે તે બળી ગઈ છે. તેના જે તમે સીધા જે છે તે દ્રશ્યો જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. સાથે જો વાત કરવામાં આવે તો જ્યારે આગ લાગી હતી ત્યારે તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ છે તે છૂટતો હોય છે અને કાર્બન ડાયોક્સાઇડ છે તે પોઈઝન સાબિત થતો હોય છે. આમ જે ડૉક્ટર છે ચંદન નરવાણી, તેમના પત્ની છે પ્રીતિબેન સહિતના જે લોકો છે તેઓનું ગુંગળાઈ જવાથી તેમની સારવાર હાલ છે તે ચાલી રહી છે. જોવું રહ્યું આગ લાગવાનું હવે ચોક્કસ કારણ શું છે તે તપાસમાં જ બહાર આવશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.